નડા ભાઈ પોતાના નડા, જેને જેને ભજન કર્યા એને પોતાના નડા.
પોતાના નડા ભાઈ પોતાના નડા, જેને જેને ભજન કર્યા એને પોતાના નડા.
આ સખુબાએ ભજન કર્યા, સાસુએ વિરોધ કર્યો.
સખુબાઈએ ભજન કર્યા, સાસુએ વિરોધ કર્યો.
ઓ વાલાને તો બેડે પાણી ભરવા તો પડ્યા, જેને જેને ભજન કર્યા એને પોતાના નડા. પાણી ભરવા તો પડ્યા, જેને જેને ભજન કર્યા એને આ પોતાના નડા ભાઈ પોતાના નડા, જેને જેને ભજન કર્યા એને પોતાના નડા.
પોતાના નડા. પોતાના નડા ભાઈ પોતાના નડા, જેને જેને ભજન કર્યા એને પોતાના નડા.
આ દ્રૌપદીએ ભજન કર્યા ને દેરીડે વિરોધ કર્યો.
દ્રૌપદીએ ભજન કર્યા ને દેરીએ વિરોધ કર્યો.
હો વાલાને તો શીર પુરવાયા તો પડ્યા, જેને જેને ભજન કર્યા એને પોતાના નડા.
વાલાને તો શીર પુરવાયા તો પડ્યા, જેને જેને ભજન કર્યા એને પોતાના નડા.
આ પોતાના નડા ભાઈ પોતાના નડા, જેને જેને ભજન કર્યા એને પોતાના નડા.
પોતાના નડા રે ભાઈ પોતાના નડા, જેને જેને ભજન કર્યા એને પોતાના નડા.
આ શબરીબાએ ભજન કર્યા ને ભીલોએ વિરોધ કર્યો. શબરીબાએ ભજન કર્યા
ને ભીલોએ વિરોધ કર્યો.
ઓ વાલાને તો બોર ખાવા આવા તો પડા, જેને જેને ભજન કર્યા એને પોતાના નડા.
વાલાને તો બોર ખાવા આવવા તો પડ્યા, જેને જેને ભજન કર્યા એને પોતાના નડા.
આ પોતાના નડા ભાઈ પોતાના નડા, જેને જેને ભજન કર્યા એને પોતાના નડા.
પોતાના નડા રે ભાઈ પોતાના નડા, જેને જેને ભજન કર્યા એને પોતાના નડા.
આ નરસિંહ મહેતાએ ભજન કર્યા ને નાગોર વિરોધ કર્યો. નરસિંહ મહેતાએ ભજન કર્યો ને નાગોર
વિરોધ કર્યો.
ઓ વાલાને તો હાર પહેરવાયા તો પડા, જેને જેને ભજન કર્યા એને પોતાના નડા. વાલા હાર પહેરાવાયા તો પડા,
વાલાને તો જેને જેને ભજન કર્યા એને
આ પોતાના નડા ભાઈ પોતાના નડા, જેને જેને ભજન કર્યા એને પોતાના નડા.
પોતાના નડા ભાઈ પોતાના નડા, જેને જેને ભજન કર્યા એને પોતાના નડા.
આ ભગતોએ ભજન કર્યા ને જગતે વિરોધ કર્યો. ભગતોએ
ભજન કર્યા ને જગતે વિરોધ કર્યો.
ઓ વાલાને તો દર્શન દેવાયા વાતો પડ્યા, જેને જેને ભજન કર્યા એને પોતાના નડા.
વાલાને તો દર્શન દેવાયા વાતો પડ્યા, જેને જેને ભજન કર્યા એને પોતાના નડા.
બોલો કૃષ્ણ કનૈયા.